અમે શ્રીનગરથી આવતા હતા અને ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હતું.
શ્રીનગરથી કટરા જતા હતા, તે વચ્ચે વરસાદ અને વીજળીને એવું પડવાના કારણે ભેખડો ધસી ગઈ છે.
Jammu Kashmir ના રામબન જિલ્લામાં સતત મુશળધાર વરસાદના કારણે ભયાનક સ્થિતિ ઊભી થઈ ગઈ છે. જિલ્લાના અનેક હિસ્સામાં પૂર આવ્યું હોવાથી બે બાળકો સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા છે. સમગ્ર ઘટનાને પગલે ભારતીય સેના અને પ્રશાસન દ્વારા સોથી વધુ લોકોને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે. જ્યારે અસરગ્રસ્ત વિસ્તારમાં રહેતા અને બચાવની કામગીરી શરૂ છે, ત્યારે આ દુર્ઘટનામાં પચાસ ગુજરાતી પ્રવાસીઓ ફસાયા છે. બસમાં ગાંધીનગરના ત્રીસ અને પાલનપુરના વીસ મુસાફરો હાલ શ્રીનગર પરત ફરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે. Jammu Kashmir ના રામબનમાં રવિવારના રોજ વાદળ ફાટવાની દુર્ઘટના સર્જાઈ, જેમાં રામબન જિલ્લાના નેશનલ હાઈવે નંબર ચૌદ પર પાલનપુરના વીસ અને ગાંધીનગરના ત્રીસ લોકો ભૂસ્ખલનના કારણે ફસાઈ ગયા છે. તેમણે તેમની વેદના વ્યક્ત કરતા શું કહ્યું છે, આવો સાંભળીએ.
મારું નામ કેતન મણસોલા છે. અમે શ્રીનગરથી આવતા હતા અને ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હતું, તો અમે બનાસકાંઠા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલ સાહેબનો કોન્ટેક્ટ કર્યો હતો અને અમને જમવાની અને પાણીની સુવિધા મળી ગઈ છે અને અમે પૂરેપૂરી રીતે સેફ છીએ અત્યારે.
શનિવારની સાંજે અમે સાડી વાગે શ્રીનગરથી કટરા જતા હતા, જવાના હતા, તે વચ્ચે વરસાદ અને વીજળીને એવું પડવાના કારણે ભેખડો ધસી ગઈ છે. તેના માટે અમે નાઇટ ત્યાં રોકાયા. રસ્તા વચ્ચે વચ ત્યાંથી પછી બીએસએફના આર્મી લોકો આવ્યા, રાતના નાસ્તા બી કરાવડાયા અને સવારમાં અમને એ લોકોએ ચા પાણી નાસ્તો કરાવડાય અને તેમના કેમ્પમાં અગિયાર વાગે લાવી અને અહીં બી અમને જમાડ્યા છે. અને અમારી બધાની પંચાને પંચાવન જણ અમે સેફ છીએ, કોઈ પણ જાતની ચિંતા કરવા જેવું છે નહીં. અને અમારે જ્યાં જવું હોય, શ્રીનગર જવું હોય ત્યાં મૂકવા આવશે અને કઈ બી જગ્યાએ જવાનું છે ત્યાં અમને મૂકવા આવવા માટે તૈયાર છે. ગાડીઓ બી તૈયાર કરી છે. માટે આપણા સમાજમાં અથવા આપણા કુટુંબના કોઈપણ વ્યક્તિ અમારી કોઈપણ જાતની ચિંતા કરીને અમારી પંચાવન પંચાવન જણા સહી સલામત છીએ.
તો આ ગુજરાતી મુસાફરો જે અટવાયા છે તે મુદ્દા પર પ્રશાસન પણ એક્ટિવ મોડમાં આવી છે અને હર્ષ સંઘવી દ્વારા તાત્કાલિક નિર્ણય લેવામાં આવ્યો છે.
अचानक JAMMU KASHMIR में लैंडस्लाइड के कारण कुछ यात्री वहां पे फंसे हुए थे। जैसे ही माहिती प्राप्त हुई, गुजरात के गृह विभाग ने JAMMU KASHMIR के गृह विभाग से चर्चा करके उनको तुरंत ही मदद मिले उसके लिए व्यवस्थाएं की है और उनके साथ संकलन किया है। लेकिन जिस प्रकार की परिस्थिति वहां पे है तो वो लोगों को भी समय लग रहा था वहां तक पहुंचने में, लेकिन सभी लोग संपर्क में हैं। मेरे गृह विभाग के खास करके कंट्रोल रूम के डी वाई एस पी भी उनके साथ संपर्क में है और JAMMU KASHMIR पुलिस गुजरात के गृह विभाग के साथ संपर्क में है। हम जल्द से सभी लोगों को सुरक्षित तरीके से यहाँ लाएंगे।
ભારે વરસાદના કારણે રામબન જિલ્લામાં જમ્મુ કાશ્મીરના હાઈવે પર ભયાવહ ભૂસ્ખલન થયું છે, જેના લીધે હાઈવે પર ટ્રાફિક જામ થયો છે. હજારો ખાનગી વાહનો રસ્તા પર છોડવા લોકો મજબૂર બન્યા છે. સ્થાનિક સત્તાધીશોએ લોકોને સુરક્ષિત સ્થળે જવા અપીલ કરી છે, તેમજ હાઈવે પર મુસાફરી ન કરવાનું કહ્યું છે. Bureau report, Gujarat Tak.